હવે ખાસ જે માહિતી આપવાની છે માવઠાની, આમ જોવા જઈએ તો આપણે 3 મે 2025થી લઈને 10 મે 2025 વચ્ચેની જે આપણે ઘણા સમયથી આગાહી હતી કે આ સમયગાળા દરમિયાન જે માવઠું પડવાનું છે, એમાં જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન આપણા ઉપરથી પસાર થયું અને રાજ્યની અંદર હેવી માવઠું થયું. આજે 9 તારીખના રોજ જોવા જઈએ તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હવે આપણા ગુજરાત ઉપરથી પસાર થઈ ચૂક્યું છે. હવે આપણે એના અસરમાંથી મુક્ત થયા છે. હા, એક ચોક્કસથી વાત છે, મેં ગઈકાલે પણ જણાવ્યું હતું, આજે 9 તારીખે હવે વરસાદની તીવ્રતામાં ઘટાડો પણ થયો છે. જોકે વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છતાં પણ આજે 9 તારીખે અનેક જગ્યાએ છૂટાછવાયા હળવા વરસાદો નોંધાયા છે. હજુ આવતીકાલે 10 તારીખના રોજ પણ હળવા વરસાદ નોંધાઈ શકે અને બની શકે કે પરમ દિવસે 11 તારીખે પણ એકલ દોકલ છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદ નોંધાઈ શકે. કેમ કે આ એક મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ છે. ઇતિહાસનું સૌથી મોટું માવઠું અત્યારે આપણા મે મહિનામાં જોયું છે. એટલે એવડી મોટી સિસ્ટમ પસાર થઈ હોય એટલે થોડા દિવસ માટે હળવા ઝાપટાના રૂપમાં એની અસર તો જોવા મળતી હોય છે. એટલે આજે 9 તારીખે જેવી રીતે છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે, એવી રીતે આવતીકાલે 10 તારીખ અને પરમ દિવસે 11 તારીખે 2 દિવસ સુધી હજુ હળવા ઝાપટા નોંધાઈ શકે. જોકે પરમ દિવસે છે એકદમ છૂટાછવાયા અને ક્યાંક ક્યાંક જ ઝાપટાઓ જોવા મળશે. પરમ દિવસે બહુ અસર નહીં હોય. અને જે અત્યારે વાદળછાયું વાતાવરણ છે એ પણ પછી ધીમે ધીમે ખુલ્લું થશે. એટલે કે આપણું ગુજરાતનું આખું આકાશ છે એ સંપૂર્ણ ખુલ્લું થતા લગભગ સમય લાગશે 13 મે સુધીનો. 13 મે સાંજ સુધીમાં ગુજરાતનું તમામ હવામાન છે એકદમ ખુલ્લું થઈ જશે, આકાશ ચોખ્ખું થઈ જશે અને 14 તારીખથી આપણું વાતાવરણ છે એ રાબેતા મુજબનું થશે. એ પછી આપણું જે તાપમાન છે અત્યારે માવઠાને કારણે અને વાદળછાયા વાતાવરણને કારણે તાપમાન ઘટ્યું છે, એ તાપમાન પણ હવે 13 અને 14 તારીખથી ધીમે ધીમે અપ થવાનું ચાલુ થશે. તાપમાન ફરીથી આપણે ઊંચું જશે, એટલે જે આપણે ઘટેલું તાપમાન હતું એ પણ હવે 13 અથવા તો 14 મે થી આપણે ફરીથી વધવાનું ચાલુ થઈ જશે. અને આ માવઠાની જે આપણે અસર જોવા મળી, જેમાં મે મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ભારે માવઠું થયું અને જે 13 અથવા તો 14 તારીખથી વાતાવરણ ખુલ્લું થવાનું છે, એ પછી 21 તારીખ સુધી હવામાન ખુલ્લું રહેશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. 21 તારીખ બાદ 22 તારીખથી લઈને 30 તારીખ સુધીમાં ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવનાઓ છે. પણ 21 તારીખ સુધી આપણું હવામાન ખુલ્લું રહેવાનું છે. મને ઘણા બધા મિત્રોના કોલ આવતા હોય, કેમ કે અત્યારે લગ્ન સરાની પણ સિઝન ચાલી રહી છે, ઘણી જગ્યાએ પ્રસંગ હોય, એટલે 15, 16, 17, 18 આ તારીખોમાં ઘણા બધા મિત્રોને ચિંતા છે કે આમાં માવઠું થશે કે નહીં. ત્યારે મારું જે બેઝિક અનુમાન છે ત્યાં સુધી 13 તારીખથી લઈને 21 તારીખ સુધી કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી. અચાનક જો કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ અત્યારે હવે આપણે એટલું ચોક્કસથી નોંધ લેવાની છે કે હવે ધીમે ધીમે જે આ વાતાવરણ ચોખ્ખું થઈ રહ્યું છે, આવતીકાલે 10 તારીખ અને પરમ દિવસે 11 તારીખે પણ કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડી જાય, એ પછી 12 તારીખથી પછી આપણે માવઠાની સંભાવનાઓ નથી. 13 તારીખથી વાતાવરણ ખુલ્લું થશે, એ 21 મે 2025 સુધી વાતાવરણ ખુલ્લું રહેશે. એટલે આપણા ગુજરાતીઓને ક્યાંય પણ કોઈ પણ પ્રકારની પરેશાની છે એ 13થી લઈને 21 તારીખ સુધીમાં થાય તેવી કોઈ શક્યતાઓ નથી. એટલે કોઈ મિત્રો ડરવાનું કે ગભરાવાનું નથી. છતાં પણ અચાનક વાતાવરણમાં ઘણી વખત બદલાવ આવતા હોય, ફેરફાર થતા હોય તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ અત્યારનું આજની તારીખે 9 તારીખે બપોર પછીનું જે અમારું પ્રિડિક્શન છે એનો રિપોર્ટ સંપૂર્ણ આપણી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.